Surat માં Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી. બંધ Aquarium મુદ્દે એક્શનમાં કોર્પોરેશન. અહેવાલ દર્શાવ્યાની ગણતરીના મિનિટોમાં તંત્ર હરકતમાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણીનું નિવેદન, વહેલામાં વહેલી તકે Aquarium અંગે નિર્ણય લેવાશે. Aquarium નવું બનાવવું કે પછી સ્ટ્રક્ચર રિપેર કરવું તે અંગે અસમંજસ છે. મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ સાથે વાતચીત થઈ ગઈ છે. વહેલી તકે આ અંગે નિર્ણય લઈને કામગીરી શરૂ કરવામાં આવશે. તો આપ જુઓ, સવારે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો. Aquarium ઘણા સમયથી બંધ હાલતમાં છે અને ઘણા લોકો ત્યાં આવીને પાછા જતા રહે છે, એટલે આ Aquarium ક્યારે શરૂ થશે તેને લઈને સવાલ હતા, પરંતુ જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની અસર જોવા મળી છે અને વાતચીત કરવામાં આવશે આ અંગે અને ત્યારબાદ ફરી એકવાર આ Aquarium ક્યારે શરૂ કરવું તેને લઈને પણ વાતચીત થશે. તો વહેલામાં વહેલી તકે આ અંગે નિર્ણય લઈને કામગીરી શરૂ કરાશે.
હમણાં તો એક્વેરિયમમાં જે સ્ટ્રક્ચરની નબળી સ્ટ્રક્ચરનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો એટલે બંધ કરવામાં આવ્યું હતું અને હવે રિપેરિંગના અંદાજ અત્યારે બની રહ્યા છે અને બે ઓપ્શન છે કે આખું નવું બનાવવું કે રિપેરિંગ કરવું. એના હિસાબે થોડુંક ખેંચાણું હતું, પણ આવનાર સમયમાં તાત્કાલિક સુરતીઓને Aquarium ફરી લોકો જોઈ શકે તે માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે કે કઈ રીતે કરવું. મેં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીને પણ થોડા દિવસ પૂર્વે વાત કરી હતી અને આમાં અત્યારે કામગીરી શરૂ છે.
સર, નવ મહિના પહેલાં બ બંધ કરવામાં આવ્યું, હજુ સુધી ટેન્ડર નથી આપવામાં આવ્યું.
એમાં બે ઓપ્શન હતું કે હજી હજી પણ કંઈ મોટું બનાવવું કે પછી આને પાછું રિસ્ટ્રક્ચર કરવું. એના હિસાબે થોડી કામગીરી લેટ થઈ હતી, પણ હવે અમે તાત્કાલિક આને પ્લાનિંગ કરી રહ્યા છીએ કે આવનાર સમયમાં જે કોઈ નિર્ણય કમિશનરશ્રી અને ચેરમેનશ્રી લે તેને જલ્દી નિર્ણય લઈ અને કામગીરી શરૂ કરે.
સર, કામગીરી ક્યાં સુધી શરૂ કરવામાં આવશે?
કામગીરી લગભગ મારે કંઈક બે ત્રણ દિવસ પહેલાં જ વાત થઈ હતી, પણ અંદાજ પણ અત્યારે રિપેરિંગના તો બની જ ગયા છે, એટલે તાત્કાલિક ટેન્ડર ફ્લોટ કરી અને જે નિર્ણય લેવો તે તાત્કાલિક લઈ અને શરૂ કરે એવી સૂચના મેં કમિશનરશ્રીને આપી છે.
સર, માછલીઓની શું સ્થિતિ ક્યાં?
ને એ અત્યારે બધી જ વ્યવસ્થિત છે અને રોજ એનું જે પણ જે મહાનગરપાલિકા નિયમ અનુસારનું જે કાર્ય એનું એનું જે પણ ખોરાકની સિસ્ટમ હોય ટાઈમસર એ તમામ પ્રક્રિયા ચાલુ છે.